નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 5 જૈવિક પ્રક્રિયાઓ ચેપ્ટરની અંદર સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો વિડીયો તમારા લાસ્ટ સુધી જોવાનો છે, પસંદ આવે તો એક લાઈક પણ કરવાનો છે. તો મિત્રો, તમારો વધારે સમય નથી લેતા, આપણે થોડા આગળ વધીશું. તમે જોઈ શકો છો થંબનેલ. પ્રશ્ન નંબર 1 છે, નીચેના પ્રશ્નના માગ્યા મુજબ ઉત્તર લખો કે મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલો એક તંત્રનો એક ભાગ છે. તો શું આવશે બાળકો? ઉત્સર્જન. શું આવશે? ઉત્સર્જન. શું આવશે? ઉત્સર્જન સાથે સંકળાયેલો એક ભાગ છે. વનસ્પતિઓમાં જલવાહક માટે ખાલી જગ્યા જવાબદાર છે. તો પાણીના વહન જવાબદાર. શું જવાબદાર છે? પાણીનું વહન જવાબદાર છે. તો થોડા આગળ વધીશું. પ્રશ્ન નંબર 3 તમારી સ્ક્રીન ઉપર છે. સ્વયંપોષી ખાલી જગ્યા માટે આવશ્યક છે. તો કાર્બન ડાયોક્સાઇડ પાણી પણ આવશ્યક છે. ક્લોરોફિલ છે તો ક્લોરોફિલ પણ આવશ્યક છે. સૂર્યનો પ્રકાશ તો સૂર્યનો પ્રકાશ પણ શું છે બાળકો? આવશ્યક છે. માટે આપણે કહી શકીએ કે ત્રણે ત્રણ ઓપ્શન સાચા છે. ઉપરોક્ત બધા જ ઓપ્શન કેવા છે? સાચા છે. પ્રશ્ન નંબર 4 છે, ખાલી જગ્યામાં પાયરુવેટના વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે. શું આવશે? કણાભ સૂત્રો. કોનું વિઘટન થશે બાળકો? કણાભ સૂત્રોનું વિઘટન થવાથી આ બધું થતું હોય છે. પ્રશ્ન નંબર 5 તમારી સ્ક્રીન ઉપર છે. આપણા શરીરમાં ચરબીનું પાચન કેવી રીતે થાય છે? આ પ્રક્રિયા ક્યાં થાય છે? કે આ પ્રક્રિયામાં પિત્તક્ષારો ચરબીના ગોલકોને નાના ગોલકોમાં ફેરવે છે તથા સ્વાદુરસનું લાઇપેજ ચરબીનું શું કરી નાખે છે બાળકો? પાચન કરે છે અને ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર થાય છે. આમાં રૂપાંતર થાય છે? ગ્લિસરોલમાં થતું હોય છે. ખોરાકના પાચનમાં લાળ રસની ભૂમિકા શું છે? તો લાળ રસમાં રહેલો એમાઇલેજ હોય છે, ટાઇલિન. ટાઇલિન એમાઇલેજ કેવો છે? ટાઇલિન છે. આપણે થોડો કલર ચેન્જ કરી લઈએ એટલે દેખવામાં કચાશ ના રહે, વાંધો નહીં. ગ્રીન કરી દઈએ. લાળ રસમાં રહેલા જે એમાઇલેજ છે ટાઇલિન ઉત્સેચક ખોરાકમાં રહેલા સ્ટાર્ચનું શર્કરામાં રૂપાંતર કરે છે. શામાં રૂપાંતર કરે છે? શર્કરામાં રૂપાંતર કરે છે. એટલે કે ખોરાકના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે બાળકો? મુખથી થાય છે. ક્યાંથી થાય છે? મુખથી થાય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, સ્વયંપોષી પોષણ માટે જરૂરી પરિસ્થિતિઓ કેવી છે અને કેવી અને તેની નિપજો કઈ છે? તો સ્વયંપોષી પોષણ માટે જરૂરી પરિસ્થિતિઓ નીચે મુજબ છે. ક્લોરોફિલની હાજરી. શાની હાજરી આવશ્યક છે? ક્લોરોફિલની હાજરી. પ્રકાશ શક્તિનું શોષણ, પાણીનું વિઘટન, કાર્બન ડાયોક્સાઇડમાં કાર્બોદિતનું રિડક્શન. હવે આપણને નિપજો શું શું મળે છે એ પણ આપણે જોઈ લઈએ. તો ગ્લુકોઝ છે, કાર્બોદિત છે અને ઓક્સિજન છે. આપણને ત્રણ પ્રકારની શું મળે છે બાળકો? નિપજો આપણને જોવા મળે છે. ત્યારબાદ થોડા આગળ વધીશું કે જારક શ્વસન અને અજારક શ્વસન વચ્ચે તફાવત શું છે? કેટલાક સજીવોના નામ આપો જેમાં અજારક શ્વસન થાય છે. હવે બાળકો દેખી શકીએ આપણે કે અજારક શ્વસન કરતા સજીવો ફૂગ છે, ઈસ્ટ છે, અમુક બેક્ટેરિયા છે, એ અંતઃપરોપજીવી છે. કેવા છે? અંતઃપરોપજીવી. જારક શ્વસનની આપણે વાત કરીશું તો ઓક્સિજનની હાજરીમાં જે શ્વસન થાય છે, જેમાં ઓક્સિજન હાજર હોય છે, એને શું કહેવાય? જારક શ્વસન કહેવાય. જો ઓક્સિજનની શું હોય છે બાળકો? ગેરહાજરી હોય છે, એને શું કહેવાય છે? અજારક શ્વસન કહેવાય છે. સંપૂર્ણ દહન થવાથી ખૂબ જ વધારે ઉર્જા મુક્ત થાય. સંપૂર્ણ દહન થાય તો ખૂબ જ વધારે પ્રમાણમાં ઉર્જા મુક્ત થાય છે. નિપજ તરીકે પાણી અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. જે જારક શ્વસનમાં નિપજ તરીકે શું હોય છે? પાણી હોય છે. પાણી H2O અને કાર્બન ડાયોક્સાઇડ CO2 વાયુ ઉત્પન્ન થતા હોય છે. હવે આ જારકની આપણે વાત કરીએ તો ઓક્સિજનની શું હોય છે? ગેરહાજરી જોવા મળે છે. અપૂર્ણ દહન થાય, પૂરેપૂરું દહન થતું નથી, ઓછા પ્રમાણમાં ઉર્જા શું કરે છે? મુક્ત થાય છે. નિપજ તરીકે લેક્ટિક એસિડ શું હોય છે? નિપજ તરીકે શું હોય છે? લેક્ટિક એસિડ, ઇથેનોલ હોય છે અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે. ત્યારબાદ થોડા આગળ વધીશું. વાયુઓના વધારેમાં વધારે વિનિમય માટે વાયુ કોષ્ઠોની રચના કેવા પ્રકારની હોય છે? તો ફેફસામાં વાયુ કોષ્ઠો આવેલા હોય છે, જે શ્વાસ વાહિનીમાં છેડે આવેલી ફુગ્ગા જેવી રચના ધરાવે છે. કેવી રચના ધરાવે છે? ફુગ્ગા જેવી રચના ધરાવે છે. વિસ્તૃત સપાટી પર પૂરી પાડે છે, જેથી વાયુ વિનિમય વધારે ઝડપી બને છે. આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપનું પરિણામ શું થઈ શકે છે? જે આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ હોય તો શું પરિણામ થઈ શકે છે? કે આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને લીધે એનેમિયા એટલે કે પાંડુ રોગ થાય છે. પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ તમારે અચૂક તૈયાર કરવાનો છે કે આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ હોય તો એનેમિયા એટલે કે પાંડુ રોગ થવાની શક્યતા રહે છે. જે શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટે તે કોષને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળતો બંધ થઈ જાય છે. તો હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટે તો પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળતો નથી, પૂરતા પ્રમાણમાં શક્તિ ઉત્પન્ન થતી નથી, અશક્તિ અનુભવવી, થાક લાગવો, કંટાળો આવવો જેવા લક્ષણો જોવા મળે છે. તો આપણે શાની ઉણપ હોય છે? હિમોગ્લોબિનની ઉણપ જોવા મળે છે. હિમોગ્લોબિનની ઉણપના કારણે આપણને કયો રોગ થાય છે? પાંડુ રોગ. પરીક્ષામાં મિત્રો ખાસ યાદ રાખવાનું રહેશે. અને કયું નામ કહેવાય? એનેમિયા પણ આપણે કહી શકીએ છીએ. તો બાળકો વ્યવસ્થિત સમજ્યા બાદ તમે તમારા ચોપડાની અંદર વ્યવસ્થિત લખતા રહેવું.
મનુષ્યમાં રુધિરનું બેવડું પરિવહનની વ્યાખ્યા આપો અને તે શા માટે જરૂરી છે? તો મનુષ્યમાં દરેક ચક્ર દરમિયાન રુધિર હૃદયમાંથી બે વખત પસાર થાય છે. કેટલી વખત પસાર થાય છે? બે વખત પસાર થાય છે. રુધિરનું બેવડું પરિવહન કહે છે. બે વખત પસાર થતું હોવાથી કેવું કહેવાશે? બેવડું પરિવહન કહેવામાં આવે છે. વિવિધ અંગોમાંથી એકત્ર થતું ઓક્સિજન વિહીન રુધિર અંતે મહાશિરા દ્વારા જમણા કર્ણકમાં આવે છે. ત્યાંથી જમણા ક્ષેપક દ્વારા રુધિર ફેફસામાં લઈ જવામાં આવે છે. ફેફસામાંથી ઓક્સિજન યુક્ત રુધિર ડાબા કર્ણકથી ડાબા ક્ષેપક અંતે મહાધમની દ્વારા અંગો તરફ પણ ફેલાય છે. મનુષ્ય શરીરનું વધુ ઉર્જાની જરૂરિયાત માટે ઓક્સિજનનો વધુ કાર્યદક્ષ પુરવઠો શરીરને પૂરો પાડવા માટે બેવડું પરિવહન જરૂરી છે. તો આ પ્રશ્ન વ્યવસ્થિત તમારે સમજી વિચારી અને વ્યવસ્થિત તમારા નોટબુકની અંદર નોંધવાનો થાય છે બાળકો. જલવાહક અને અન્નવાહક આપણે ચર્ચા કરીએ તો જલવાહક શું છે? તો જલવાહક પાણીની કોઈક વાત થાય છે, ખનિજ ક્ષારનું વહન થાય છે. ચર્ચા કરી લઈએ કે જલવાહક અને અન્નવાહક પદાર્થોમાં વહન વચ્ચે શું તફાવત છે? કે જલવાહક પેશી દ્વારા પાણી અને ખનિજ દ્રવ્યોનું શું થાય છે? વહન થાય છે. કે જલવાહક પેશી દ્વારા પાણી અને ખનિજ જે દ્રવ્યો હોય છે એનું શું થતું હોય છે? વહન થતું હોય છે. તેમાં વહન માટે બાષ્પોત્સર્જન શું આવશે? બાષ્પોત્સર્જન જવાબદાર હોય છે. બાષ્પોત્સર્જન, બાષ્પોત્સર્જન લખાશે, ઉત્સર્જન. થોડીક અમારા ઓપરેટર થોડી મિસ્ટેક થઈ ગઈ છે, બાકી લખાશે આ રીતે બાષ્પોત્સર્જન, બરાબર? ત્યાં તમે સુધાર લેજો. એટીપી નો ઉપયોગ થતો નથી. જલવાહક પેશીના એકમો જલવાહિની અને જલવાહિનિકી છે. અન્નવાહક શું છે? તો અન્નવાહક પેશી કાર્બોદિત સ્વરૂપે ખોરાકનું શું કરે છે? વહન કરે છે. અન્નવાહક શું કરે છે? ખોરાકનું વહન કરવાનું કામ કરે છે. કાર્બોદિત આપણને શામાંથી મળે છે? ખાસ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરવાની થાય છે. જેમાં વહન માટે આશ્રુતિ જવાબદાર છે. અન્નવાહકમાં જવાબદાર શું હોય છે? આશ્રુતિ હોય છે. એટીપી નો ઉપયોગ થાય છે, અહીંયા એટીપી નો ઉપયોગ થતો નથી. જલવાહકમાં ઉપયોગ ન થાય, જ્યારે અન્નવાહકમાં એટીપી નો ઉપયોગ થાય છે. એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ, એટીપી એટલે એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ, અચૂક પૂરું નામ તમારે યાદ રાખવાનું છે. અન્નવાહક પેશીના એકમો ચાલની નલિકા અને સાથી કોષો હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 13 તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો. ફેફસામાં વાયુકોષ્ઠોને અંતે અને મૂત્રપિંડમાં મૂત્રપિંડ નલિકાની રચના અને તેઓની ક્રિયાવિધિની તુલના કરવાની છે. તો આપણે જરા તુલના કરી લઈએ. ફેફસાની અંદર ફેફસાની અંદર શ્વાસ નલિકાઓ નાની નાની નલિકાઓમાં વિભાજિત થાય છે. અંતમાં છેવટે ફુગ્ગા જેવી રચનામાં પરિણમે છે. તેને શું કહેવાય છે? વાયુ કોષ્ઠો કહે છે. ફેફસાની અંદર શ્વાસ નલિકાઓ નાની નાની નલિકાઓમાં વિભાજન થાય છે અને અંતમાં કે છેવટે ફુગ્ગા જેવી રચનામાં પરિણમે છે, જેને શું કહેવાય છે? વાયુ કોષ્ઠો. તો વાયુ કોષ્ઠોની વ્યાખ્યા તમારે અચૂક તૈયાર કરી રાખવાની છે બાળકો. ત્યારબાદ વાયુ કોષ્ઠો એક જ સપાટી પૂરી પાડે છે, જેના દ્વારા વાત વિનિમય થઈ શકે છે. વાયુ કોષ્ઠોની દિવાલ પર રુધિર કેશિકાઓ વિસ્તૃત જાળીરૂપ રચના હોય છે. ફેફસાઓ રચનાત્મક એકમ હોય, ફેફસા એ રચનાત્મક એકમ છે. મૂત્રપિંડ નલિકા એ એક લાંબુ ગૂંચળામય નલિકા જેવી રચના છે. તે રુધિરને ગાળી અને બિનજરૂરી નાઇટ્રોજન જેવા ઉત્સર્ગ દ્રવ્યોને દૂર કરે છે. શું કરે છે? દૂર કરે છે. તેના અગ્રભાગે બાઉમેનની કોથળી હોય છે, રુધિર કેશિકાઓ અને રુધિર કેશિકા જાળ હોય છે. મૂત્રપિંડ રચનાઓ મહત્વનો એકમ છે. મૂત્રપિંડ રચનાઓનું શું છે? મહત્વનો એકમ પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય ચેનલ અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.